નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Engineering Academy ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના રોજ તમારા માટે એક નવી ઇન્ફોર્મેશન લઈને આવી ગયા છીએ કે કાલે સાંજે આપણે એક વિડીયો નાખ્યો હતો કે ધોરણ બારનું સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ બધાના રિઝલ્ટ આજે સાડા દસે આવવાનું છે. તો સાડા દસની માથે થોડીક મિનિટ થઈ ગઈ છે અને એનું રિઝલ્ટ પણ બહાર પડી ગયું છે. કઈ રીતે ચેક કરવું એ કોઈને ના આવડતું તો એના માટે ખાસ કરીને વિડીયો બનાવવામાં આવેલો છે. તો તમારે રિઝલ્ટ ચેક કરવા માટે સૌથી પહેલાં તો કોઈ પણ એક બ્રાઉઝરની અંદર વયું જવાનું રહેશે અને એની અંદર તમારે સર્ચ કરવાનું રહેશે G S E B, G S E B લખીને સર્ચ કરશો, GSEB જો ડોટ ઓઆરજીની ઓફિશિયલ વેબસાઇટ પણ આવી જશે. એમાં પેલી વેબસાઇટમાં તમારે વયું જવાનું રહેશે. પેલી વેબસાઇટમાં જશો એટલે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ધોરણ દસનું હોય, બારમાનું હોય, બધાનું રિઝલ્ટ આ જ રીતે સેમ પ્રોસેસથી ચેક થઈ શકે છે, બરાબર? અને તમે જો ધોરણ દસમાં હોય તો આમાં તમારે એસ લાગુ પડશે. તમારા સીટ નંબરની આગળ જે આંકડો લખેલો હોય તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. તો હું ફટાફટ અહીંયા જે સીટ નંબર છે દાખલ કરી દઉં છું. મારે જી લાગુ પડે છે મારા પ્રોસેસની અંદર, તો હું જી દાખલ કરી દઉં છું. અને ત્યારબાદ આખે આખા સીટ નંબર અહીંયા તમારે દાખલ કરવાના રહેશે. તો હું ફટાફટ મારા સીટ નંબર અહીંયા દાખલ કરી દઉં છું. તો આપણા સીટ નંબર છે અહીંયા તમારે આ ખાનામાં દાખલ કરવાના રહેશે. તો હું ફટાફટ સીટ નંબર દાખલ કરું છું. તમે પણ તમારા સીટ નંબર આ રીતે દાખલ કરી અને તમારું રિઝલ્ટ સરળતાથી જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ તમારે દાખલ કરવાનો છે. આ કેપ્ચા કોડ એ રીતે છે કે સાત અને ચોસઠનો સરવાળો થાય એ તમારે અહીંયા બાજુના ખાનામાં લખવાનો રહેશે, બરાબર? તો તમારે એનો સરવાળો કરી પ્રોપર જે સાચો જવાબ આવતો હોય એ તમારે લખવાનો રહેશે. તો અહીંથી એનો સરવાળો થાય છે એકોતેર, એનો જવાબ એકોતેર આવે છે. એકોતેર દાખલ કરી ત્યારબાદ ગો ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમારું આખું રિઝલ્ટ ખુલીને તમારી સામે આવી જશે, બરાબર? આ રીતે તમે સિમ્પલ રીતે આખે આખું તમારું દસમાનું હોય રિઝલ્ટ, બારમાનું હોય, સાયન્સનું હોય કે કોઈ પણ બીજા પ્રવાહનું હોય, કોમર્સનું હોય, ગમે એનું, બરાબર? એ રિઝલ્ટ આ જ રીતે સેમ પ્રોસેસથી તમે આખું ચેક કરી શકો છો, બરાબર? અને બીજી તમને વાત જણાવી દઉં કે તમારે આગળ એન્જિનિયરિંગની ફિલ્ડમાં કે પછી ડિપ્લોમા કરવું હોય કે પછી ડિગ્રી કરવી હોય, એમાં કોઈ પણ ફિલ્ડમાં જવું હોય તો તમે અમારા એન્જિનિયરિંગ Gujarat Engineering Academy ચેનલમાં જોડાઈ શકો છો. અને એનું જીટીયુનું એક ઓફિશિયલ ગ્રુપ છે અમારું, બરાબર, પોતાનું, એની અંદર તમે જોડાઈ શકો છો. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અહીંયાથી તમે અમારી એકેડમી જોઈન કરી શકો છો. અને તમારે આગળ એન્જિનિયરિંગ કે કોઈ પણ એને એની અંદર જવું હોય ફિલ્ડની અંદર તો તમે અમારા ગ્રુપમાં જોડાઈ રહેશો તો તમને ફ્રીમાં મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે અને તમારે કોઈ પણ જાતની હેલ્પ જોતી હોય તો એ પણ તમને કરવામાં આવશે. અને તમારે ડિપ્લોમાનું ફોર્મ ભરવું હોય કે કોઈ પણ ડિગ્રીનું ફોર્મ ભરવું હોય એ પણ પૂરેપૂરી એની હેલ્પ આ અમારા ચેનલ દ્વારા કરવામાં આવશે. તો તમે જલ્દી ને જલ્દી અમારી ચેનલમાં જોડાઈ જાઓ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને જીટીયુનું ગ્રુપમાં જો તમે હજી સુધી જોઈન ના થયો તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ફટાફટ એને જોઈન કરી લો, જેથી તમે આગળ એન્જિનિયરિંગમાં જાઓ કે ડિપ્લોમામાં જાઓ, બરાબર, એની પૂરેપૂરી તમને ઇન્ફોર્મેશન અને બધી માહિતી એમાંથી તમને મળી શકે. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન.